રાજકોટ જિલ્લાના ગોંડલમાં પરપ્રાંતીય યુવક રાજકુમાર જાટના શંકાસ્પદ મોત મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ હવે ફોરેન્સિક રિપોર્ટ પણ સામે આવી ગયો છે અને આ રિપોર્ટમાં સાબિત થઈ ગયું છે કે ગોંડલના યુવાનની હત્યા થઈ હતી કે અકસ્માત. મિત્રો, સત્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. કુવાડવા રોડ પોલીસને ફોરેન્સિક પીએમનો પ્રાઇમરી રિપોર્ટ મળ્યો. મિત્રો, રાજકોટ જિલ્લાના ગોંડલમાં થોડા દિવસ પહેલાં રાજકોટ અમદાવાદ હાઈવે પરથી પરપ્રાંતીય યુવક રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવ્યો હતો. આ કેસની તપાસમાં વધુ એક ચોંકાવનારો ખુલાસો થયો છે. માહિતી અનુસાર કુવાડવા રોડ પોલીસને ફોરેન્સિક પીએમનો પ્રાઇમરી રિપોર્ટ મળ્યો છે, જેમાં યુવકના મોતનું કારણ અકસ્માતના કારણે થયેલી ઈજા હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટમાં જણાવ્યું છે કે રાજકુમાર જાટના શરીર પર અકસ્માત સિવાયની કોઈપણ ઈજાના નિશાન જોવા મળ્યા નથી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પિતાએ પુત્રની હત્યા થઈ હોવાનો ફરિયાદમાં કર્યો આક્ષેપ. મિત્રો, તમને જણાવી દઈએ કે મૃતક યુવક રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ દ્વારા પોતાના પુત્રની હત્યા થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જ્યારે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને આપવામાં આવેલી ગુમસુદા ફરિયાદમાં રતનલાલ જાટ દ્વારા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલામાં પુત્ર રાજકુમારને માર મારવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ કરાયો હતો. આ કેસમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ સામે આક્ષેપ થતાં પોલીસે તેમના ઘરના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને રજૂ કર્યા હતા, જેમાં મૃતક યુવકને માર મારવામાં ન આવ્યો હોવાનો ખુલાસો થયો હતો. જો કે પુત્રને ઢસડીને ઘરમાં લઈ ગયા હોવાનો મૃતકના પિતાએ આક્ષેપ કર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં પિતા પુત્ર જાતે જ અંદર આવતા હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું હતું. યુવકના શંકાસ્પદ મોતના મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલ મેદાને. મિત્રો, આ મામલે હવે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલ પણ મેદાને આવ્યા છે અને તેમણે યુવકની હત્યાની આશંકા વ્યક્ત કરતા સમગ્ર મામલે સીબીઆઈની તપાસની માંગ કરી છે. તેમજ તેમણે આ ઘટનાને સંસદમાં ઉઠાવવાનો પણ હુકમ કર્યો છે. આ સાથે તેમણે એવો પણ આરોપ લગાવ્યો છે કે પૂર્વ બાહુબલી વિધાયક અને તેના સાગરીતાનો પણ આ હત્યાકાંડમાં હાથ હોઈ શકે છે. શું છે સમગ્ર ઘટના? મિત્રો, ગોંડલમાં 3 માર્ચ 2025ના રોજ એક ઘટના બને છે અને તે રાત્રે એક યુવક અચાનક પોતાના ઘરમાંથી ગુમ થઈ જાય છે. 2 માર્ચે રાજકુમાર જાટ નામનો યુવક મંદિરે ગયેલો હતો અને યુવક પોતાનો મોબાઈલ મંદિરમાં અંદર જ ભૂલી ગયો હોવાથી જ્યારે તેના પિતાનો ફોન આવ્યો ત્યારે પૂજારીએ ફોન ઉપાડ્યો અને તેના પિતા ત્યાં હનુમાન મંદિરે પહોંચ્યા હતા. જે બાદ બંને પિતા પુત્ર બાઇક પર પરત ફર્યા. યુવક ત્યાંથી નીકળતી વેળાએ બાઇક સ્પીડમાં ચલાવતો